ભાષણો સામે મુસ્લિમ સમાજના અગ્રણીઓએ આજે એકજૂથ થઈને કડક કાર્યવાહીની માંગ કરી છે. આજે બપોરે 12:30 વાગ્યે અઠવા લાઇન્સ ખાતે આવેલી પોલીસ કમિશનરની કચેરીએ મુસ્લિમ સમાજના આગેવાનોએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી આ પંથની ગેરકાયદેસર અને ભડકાઉ પ્રવૃત્તિઓ સામે તાત્કાલિક પગલાં લેવાની રજૂઆત કરી. shakili dharma, જે એક નવો ઉગતો પંથ તરીકે ઓળખાય છે, તેના અનુયાયીઓ દ્વારા ઇસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ પૈગંબર સાહેબની નીતિ રીતિઓથી વિપરીત વિચારધારા અને વર્તન અપનાવવામાં આવ્યું હોવાનો આરોપ છે. આ પંથના અનુયાયીઓ પર આરોપ છે કે તેઓ કટ્ટરપંથી વિચારધારાને પ્રોત્સાહન આપી રહ્યા છે અને અન્ય ધર્મો તેમજ સંપ્રદાયો સામે ઉશ્કેરણીજનક ભાષણો અને પ્રવૃત્તિઓ દ્વારા સામાજિક સૌહાર્દને ખલેલ પહોંચાડી રહ્યા છે. મુસ્લિમ સમાજના અગ્રણીઓનું કહેવું છે કે આ પંથની પ્રવૃત્તિઓ ઇસ્લામના મૂળભૂત સિદ્ધાંતોની વિરુદ્ધ છે, જે શાંતિ, સૌહાર્દ અને સહઅસ્તિત્વનો સંદેશ આપે છે. આગેવાનોએ જણાવ્યું કે શકીલી ધર્મના નામે ચાલતી આ ગેરરીતિઓ ન માત્ર ઇસ્લામ ધર્મની છબીને ખરડવાનું કામ કરે છે, પરંતુ શહેરની શાંતિ અને એકતાને પણ જોખમમાં મૂકે છે.
અહીંયા ઉપસ્થિત રહ્યા પોલીસ કમિશનર કચેરી ખાતે. મુખ્ય રજૂઆત એ છે કે થોડાક દિવસ અગાઉથી સુરતની અંદર અને લગભગ દેશના ઘણા ભાગોમાં એક શકીલી પંથ કરીને, એક શકીલી ધર્મ કરીને ઉદ્ભવ્યો છે. અમારા મોહમ્મદ પૈગંબર સાહેબ અમારા ઇસ્લામ ધર્મના આખરી પૈગંબર છે, જેમણે ઇસ્લામ ધર્મની સ્થાપના કરી અને એમના જે નિયમો છે, કુરાને પાક શરીફમાં જે નીતિ નિયમો લખેલા છે, એને દરેક મુસ્લિમ એને ફોલો કરતા હોય છે. પરંતુ શકીલી ગ્રુપ જે છે એ પોતાને જે વડા છે પોતાને જ પૈગંબર માને છે, મોહમ્મદ પૈગંબર સાહેબ વિરુદ્ધમાં ઉચ્ચારણો કરે છે અને ઘણીવાર તો એમના જે પ્રવચનો હોય છે એમાં હિન્દુ ધર્મ માટે પણ એ લોકો અપશબ્દોનો ઉપયોગ કરે છે કે એવી રીતે વાર્તો કરે છે કે જેના કારણે આ શહેરની અંદર કોમી અશાંતિ ફેલાય છે. ઘણીવાર એ લોકોના પ્રવચનોની અંદર ફ્રાન્સ અને અમેરિકા બાબતે પણ એ લોકો વિવાદો ટિપ્પણીઓ કરે છે. એટલે અમારી પોલીસ કમિશનર શ્રીને આજરોજ મળવા આવ્યા હતા. જોઈન્ટ પોલીસ કમિશનર શ્રી ડામર સાહેબ અમને રૂબરૂ મળ્યા. જે સમગ્ર હકીકત અમે એમને જણાવી અને એના જે 17 આગેવાનો સુરતના એક્ટિવ છે કે જે લોકો આ પ્રવૃત્તિ કરી રહ્યા છે કે જેનાથી લોકોની ધાર્મિક લાગણી દુભાય, મુસ્લિમોની ધાર્મિક લાગણી દુભાય, એ તમામ લોકો લગભગ બંગાળ, બિહાર અને બાંગ્લાદેશની બોર્ડરના લોકો છે. આવા લોકો પર આઈબીની નજર હોવી જોઈએ કે જેના કારણે આપણા શહેરની અંદર કોઈ કોમી ઇખલાસનું જે વાતાવરણ જળવાયેલું છે ખોરવાઈ ના જાય. અને આ લોકોનો દેખાડો પણ એવો છે કે જાણે ઇસ્લામના કોઈ ધર્મગુરુ મળે, એટલે પોલીસ તંત્ર કે સરકારી તંત્રને એની ગેરસમજ ના થાય કે ભાઈ આ કોઈ મુસ્લિમ ધર્મગુરુ આવું પ્રવચન કર્યું છે. એટલે સ્પષ્ટતા કરવા માટે આવ્યા હતા. અને અમારી એક જ રજૂઆત છે કે આવી જે પ્રવૃત્તિઓ કરી રહ્યા છે કે જેના કારણે અન્ય ધર્મની કે ઇસ્લામ ધર્મના લોકોની લાગણી દુભાતી હોય, એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને આ તકલીફ ઉપર જરૂર પડે તો તાત્કાલિક અસરથી પ્રતિબંધ મૂકવા.
તો હવે